આ અઠવાડિયું થઈ ગયું છે અને હજી એ મને લાગે છે કે અમે તો આજે TRP ગેમ ઝોનની પાછળના બગીચામાં છે, જે સત્યમ ગાર્ડન કહેવાય છે. તો અહીંયા હજી વાતાવરણ તો ગમગીનીનું લાગે છે. મને મને લાગે છે કે આખા શહેરમાં હજી છે વાતાવરણ ગમગીનીનું, કારણ કે આમાં ઘણા નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે અને ખાસ કરીને જે બાળકો હતા, જે આપણા દેશનું ભવિષ્ય કહેવાય, એ લોકોનું આવી રીતે અકાળે અવસાન થઈ ગયું છે. એટલે દુઃખની વાત તો છે જ.
આજ શનિવાર જો હનુમાનને કીધું, ભગવાન આઠ દી થઈ ગયા, આટલા આત્મા વયા ગયા, હોમાઈ ગયા માલિકો અગ્નિમાં, એમ દુઃખ તો લાગે ને, જીવતા જીવ વયા ગયા, પણ કેટલું થાય એમ.
હજી વિશ્વાસ નથી આવતો કે rajkot જે આપણું રંગીલું ગામ કહેવાય એમાં આટલી મોટી દુર્ઘટના ઘટી ગઈ. અને ભલે આમાં જે કાંઈ પણ હોય, કોઈની પણ બેદરકારી પણ, અને આવું એક રાજકોટના માથે એક ટીલું લાગી ગયું એ એક શોકની વાત છે મારા મતે.
તમને
આજુબાજુમાં ગમગીનીનો માહોલ છે. હજી બધા એ લોકો વાતો કરતા હોય છે આવા આવા પ્રકારની કે આવી રીતે થઈ ગયું છે અહીંયા, અને જે જે કંઈ પણ ઇવેન્ટ્સ બન્યા છે એનું એનું હજી પણ વિવરણ થયા રાખતું હોય છે. એટલે એમ લોકોને શોખ તો છે જ એ વસ્તુનો, પછી ભલે કદાચ લોકો શોક વ્યક્ત કરે કે ન કરે.
ખાસ શું કહેશો, આવી ઘટના બની છે, આ મિની સ્મશાન બની ગયું rajkot આપણા.
હા, બિલકુલ. હવે મને ખ્યાલ નથી કે આજે જમીન જે છે, આટલો આટલો મોટો એરિયા છે, આટલો વિસ્તાર છે, અહીંયા હજી પણ અમે લોકો જોઈએ છે કે કેટલાય માણસો, કેટલાય બાળકો આ રીતે દિવાલમાંથી ડોકિયા કાઢીને જોતા હોય છે કે એ લોકોને વિશ્વાસ કરવો હોય છે કે શું આ જ જગ્યા છે કે જ્યાં આટલી આટલી મોટી દુર્ઘટના ઘટી ગઈ. અને એ એક પ્રકારનું સ્મશાન જ બની ગયું કહેવાય, કારણ કે આવી રીતે ઘણા લોકોના મૃત્યુ થઈ ગયા.
શું કહેવું, હવે સરકાર કેવા પગલાં લેવા જોઈએ કે આવી ઘટના બીજી વાર ન બને?
સરકાર અને જે આપણું તંત્ર છે એમણે આ આ બાબતમાં સજાગ થવું જોઈએ. હવે આ વખતે જે ભૂલ થઈ ગઈ, જે કંઈ બેદરકારી થઈ ગઈ, એ હવે આવી આવી બીજી વખત ક્યાંય ન થાય, rajkot કે કોઈ પણ શહેરમાં આવું ન થાય, એ વસ્તુ માટે પૂરેપૂરી બાહેંધરી રાખવી જોઈએ અને એ એ પ્રકારના પગલાં લેવા જોઈએ. સરકાર અને જે આપણું તંત્ર છે એમણે આ આ બાબતમાં સજાગ થવું જોઈએ. હવે આ વખતે જે ભૂલ થઈ ગઈ, જે કંઈ બેદરકારી થઈ ગઈ, એ હવે આવી આવી બીજી વખત ક્યાંય ન થાય, rajkot કે કોઈ પણ શહેરમાં આવું ન થાય, એ વસ્તુ માટે પૂરેપૂરી બાહેંધરી રાખવી જોઈએ અને એ એ પ્રકારના પગલાં લેવા જોઈએ.
અત્યારે માહોલ તો સમસાન જેવું લાગે, હા એવું લાગે, જોઈને એમ થાય કે આહા ભગવાન કેવા વયા ગયા એમ. નાના નાના બાળકો આમ આમ ઓલા વિડિયા જોઈ આપણે તો આમ છોકરીઓ ત્રણેય આમ જોઈને આમ ધૂમકા મારે, અને એક ભાઈ તો આમ કરીને આમ એવો લપસે છે ને, મેં કીધું કેવા આનંદ કરે, અને પરબારા હોમાઈ ગયા થઈ ગયા એમ. જે ભગવાનની ઈચ્છા, બીજું શું. જેને જેને વસ્તુ જેની ગઈ હે એને તો કોઈ દી વિહરવાની નથી, એના આત્મામાં દાજ પડી ગઈ હે, કોઈ દી મરે તો એને ન રૂજાય કોઈ દી. અને આપણે તો ચાર દી કે આઠ દી કે પંદર દી વાતું કરશું, બાકી જેને વસ્તુ ઘરમાંથી ગઈ એ તો કોઈ દી ભૂલવાના જ નથી.
જેને બાણ લાગ્યું હોય એને રૂજાય કોઈ દી? ન રૂજાય ને તો પછી.